મિત્રો, હળવદ શહેરના સરા રોડ ઉપર આવેલ શિશુ મંદિર જે સ્કૂલ છે તેના સાંસ્કૃતિક હોલમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સાથે જે યુવાનો જોડાયા છે તે તેઓને ત્રિશુલ દીક્ષાનો એક કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોળસો પંદર જેટલા જે યુવાનો છે તેઓ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સાથે જોડાયા છે અને ત્રિશુલ દીક્ષા પણ તેઓએ મેળવી હતી. વધુ જે કંઈ માહિતી છે તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાન ભાવેશભાઈ ઠક્કર પાસેથી મેળવીએ.
હિન્દુ પરિષદ બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા એક ત્રિશુલ દીક્ષાના કાર્યક્રમનું આયોજન કરેલું. તેમાં કાલ રાત્રિ સુધીમાં ચૌદસો ને ચોસઠ કાર્યકર્તાનું રજિસ્ટ્રેશન થયું હતું. બસો રૂપિયા શુલ્ક સાથે કાર્યકર્તા બજરંગ દળમાં જોડાયા હતા અને આજે કાર્યક્રમ સ્થળ ઉપર એકસો ને પચાસ બીજા નવા યુવાનો બજરંગ દળમાં ભરતી થયા, એટલે કુલ સોળસો ને પંદર યુવાનો બજરંગ દળની અંદર આજે જોડાણા છે. અને હિન્દુ સમાજમાંથી જાતપાતનો ભેદભાવ નાબૂદ થાય અને હિન્દુ સમાજ સમરસ બને, ગાય માતાની રક્ષા માટે, દેશની રક્ષા માટે જ્યારે સંકલ્પ લીધો છે ત્યારે હળવદ તાલુકાના છપ્પન ગામમાંથી સોળસો ને પંદર યુવાનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ગૌ માતા, ગંગા માતા અને ભારત માતાની રક્ષાના સંકલ્પ લીધા હતા.
ખાસ ભાવેશભાઈ, કાર્યક્રમમાં કોણ કોણ હાજર રહ્યું હતું એનું?
આ કાર્યક્રમની અંદર બજરંગ દળના રાષ્ટ્રીય સંયોજક નીરજજી દોનેરિયા, બજરંગ દળના સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક રવિરાજસિંહ જાડેજા, ઉત્તર ગુજરાત પ્રાંતના સંયોજક જ્વલિતભાઈ મહેતા તેમજ વિભાગના મંત્રી અનિલભાઈ રાવલ, વિભાગ અધ્યક્ષ મહેન્દ્રભાઈ સૌસાણી, વિભાગના સંયોજક કમલભાઈ દવે, વિભાગના સહસંયોજક રજનીભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.